દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
રાજ્યની લો કોલેજોમાં એડમિશનની પ્રક્રિયામાં થઈ રહેલી સમસ્યાને લઈ એબીવીપી દ્વારા કલેક્ટર કચેરીએ આંદોલન કરાયું હતું. ગુજરાત રાજ્યની લો કોલેજોમાં એડમિશનને લઈ વિદ્યાર્થીઓને ભારે હાલાકી પડી રહી હોય તેમ લાગી રહ્યું છે. વિદ્યાર્થીઓને લો કોલેજમાં પ્રવેશને લઈ થઈ રહેલી સમસ્યાઓના નિવારણની માંગ સાથે સુરતમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી વિદ્યાર્થીઓને એડમિશન પ્રક્રિયામાં થઈ રહેલી સમસ્યાનું નિવારણ લાવવાની માંગ કરી હતી. આ સમયે મોટી સંખ્યામાં એબીવીપીના કાર્યકરો સહિતના વિદ્યાર્થીઓ જોડાયા હતા.
જી નમસ્તે, જયદીપ જિંજાળા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સુરત વિભાગ સંયોજક. આપણને સૌને ધ્યાનમાં છે કે લો ફેકલ્ટીના લો કોલેજોના એડમિશનની પ્રક્રિયા હજુ પણ ચાલુ કરવામાં આવી નથી. તો આજે વિદ્યાર્થી પરિષદ દ્વારા સમગ્ર રાજ્યભરમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન સાથે કલેક્ટર કચેરી પર મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે. આજે ક્યાંક ને ક્યાંક ગુજરાતનો વિદ્યાર્થી આ આ જે સમસ્યા સર્જાઈ છે, જે વિદ્યાર્થીઓના એડમિશનની પ્રક્રિયા બંધ છે, ઓગસ્ટ મહિનો આવી ગયો છે છતાં પણ વિદ્યાર્થીઓ હજુ પણ એડમિશન માટે આમથી તેમ દોડાદોડી કરી રહ્યા છે. આજે એના કારણે વિદ્યાર્થીઓ પ્રાઇવેટ યુનિવર્સિટીઓ અને બહારના રાજ્યોની કોલેજોમાં જઈ અને વિદ્યાર્થીઓ એડમિશન માટે દોડાદોડી કરી રહ્યા છે. તો રાજ્ય માટે, તંત્ર માટે અને શિક્ષણ શૈક્ષણિક જગત માટે એક ખૂબ શરમજનક વિષય છે કે આજે આપણા રાજ્યનો વિદ્યાર્થી એડમિશન પ્રક્રિયા માટે આમથી તેમ દોડાદોડી કરી રહ્યો છે. તો વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી અને તમામ જગ્યાઓ પર આવેદનપત્રો આપવામાં આવી રહ્યા છે.
ભાઈ, તારો પરિચય?
મનોજ જૈન, ગુજરાત પ્રાંત મીડિયા સહસંયોજકની જવાબદારી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ.
મનોજભાઈ, સુરત કલેક્ટર કચેરીએ શું રજૂઆત માટે આવવાનું છે તમારે?
આજે કલેક્ટર કચેરી ખાતે આવવાનું એક જ કારણ હતું કે જે લો કોલેજના જે ત્રણ વર્ષનો જે પ્રોગ્રામ ચાલે એની અંદર જે આખા ગુજરાતભરની અંદરની કોલેજોના હજુ સુધી એડમિશન સ્ટાર્ટ નથી થયા અને પંદર ઓગસ્ટ પણ ચાલી ગઈ, એટલે એક સેમિસ્ટરનો અડધો સત્ર તો પતી ગયું. એટલે જે લો કોલેજમાં લેવા માંગતા એડમિશન જે સ્ટુડન્ટ્સ છે એ લોકો એટલા મૂંઝવણમાં છે કે ક્યારે એડમિશન સ્ટાર્ટ થશે. અને આ તો જે આખું કોર્ટ મેટર ચાલી રહ્યું છે, એટલે એમાં તો નિકાલ ક્યારે આવશે? એટલે વિદ્યાર્થીઓ ગુજરાતની અંદર એડમિશન લેવા કરતા બીજા રાજ્યોમાં એડમિશન લેવા માટે હવે જાય છે. એટલે ગુજરાત રાજ્ય માટે પણ આ એક ચિંતાજનક બાબત છે અને વિદ્યાર્થી જગત માટે પણ. અને જે કાયદાના જે એડમિશન છે એ જ નથી થશે તો કાયદાના જે એડવોકેટ છે એ કઈ રીતે ઊભા થશે? અને ગ્રાન્ટની જે પણ પ્રોબ્લેમ હોય બીસીઆઈની, ગુજરાત રાજ્યની, એ એ લોકોને મેટર છે, એમાં વિદ્યાર્થીનો શું કામ ભોગ લેવામાં આવે છે? એટલે ત્વરિત ધોરણે સરકાર, બીસીઆઈ, એજ્યુકેશન મિનિસ્ટ્રી આમાં ધ્યાન આપે અને વિદ્યાર્થીઓના કરિયરને બચાવવાનું કામ કરે એવી માંગ છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.